આપણા પ્રધાનમંત્રીશ્રીની મુલાકાત સાસણ થવાની છે. એમાં વર્લ્ડ વાઇલ્ડલાઇફ દિવસ છે. વર્લ્ડ વાઇલ્ડલાઇફ દિવસ નિમિત્તે ત્યાં નેશનલ વાઇલ્ડલાઇફ બોર્ડની મિટિંગ રાખવામાં આવી છે અને તે સ્થાનિક જે ત્યાંના અમારો ફિલ્ડનો સ્ટાફ છે એને ગાઈડ, એને લોકલ લોકોને રોજગારી મળી છે એવા લોકો સાથે પણ વાતચીત કરવાના. એવો અત્યારે સૂચિત કાર્યક્રમ રાખે છે. ફાઇનલ કાર્યક્રમ હવે થશે, પણ એની સંપૂર્ણ તૈયારીઓ માટે આજે હું જે વ્યવસ્થાઓ ગોઠવાની છે એમાં અમારા વન વિભાગના બધા અધિકારીઓ અને હું અને અહીંના જિલ્લાના પ્રશાસન એટલે કલેક્ટર, ડીડીઓ, ડીએસપી બધા હતા અને ત્યાં જે વ્યવસ્થાઓ છે એ બધી જ વ્યવસ્થાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કાર્યક્રમ હવે એકદમ ફાઇનલ થાય પછી આખા કાર્યક્રમનો બધી જ વિગતો છે એ આપણે જાણી શકીએ. પણ વર્લ્ડ વાઇલ્ડલાઇફ દિવસ નિમિત્તે સાસણમાં પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ જ્યારે આવી રહ્યા છે ત્યારે પ્રોજેક્ટ લાયન 2047નો જે પ્રોજેક્ટ કેન્દ્ર સરકારે જાહેર કર્યો છે એ નિમિત્તે ખૂબ સરસ રીતે નેશનલ વાઇલ્ડલાઇફ બોર્ડની મિટિંગ અહીં થશે અને આપણું ગીર અને સાસણ જે પ્રવાસનની દ્રષ્ટિએ પણ ખૂબ મહત્ત્વનું છે અને એશિયાટિક લાયન શેર જે સિંહ છે એ પણ આપણા અહીંયા ગીર અને સાસણમાં ગીરના જંગલમાં છે. તો આ વર્ષે યોગાનો યોગ 5 વર્ષ પછી જે સિંહની ગણતરી થતી હોય, વસ્તી ગણતરી, એ પણ શરૂ કરવા માટેનું આયોજન આખું વન વિભાગે કર્યું.
ખાસ કરીને હવે ઇકો સેન્સિટિવમાં નવો બેનિફિટ છે, એટલે કે ખેડૂતો માટે લાભ કરતા છે, કયા પ્રકારનો લાભ થશે? કારણ કે હવે સ્થાનિક લેવલ પર મંજૂરી લેવાની છે.
હવે જે ઇકો સેન્સિટિવ ઝોન છે એના જે નજીકના ગામો છે ત્યાં દરેક ગામમાં ઇકો સેન્સિટિવ વિલેજ કમિટી, ગામની કમિટી બનાવવાની અને એમાં અમુક પ્રોત્સાહિત પ્રવૃત્તિઓ છે એ કરવાની છે. આ વર્ષના બજેટમાં પણ એની જોગવાઈ કરી છે અને હજી ડ્રાફ્ટ નોટિફિકેશન છે, એની મુદત પણ વધારી. તો બધા જ વાંધા સૂચનો જે આવે એ જોઈ અને પછી આખરી રાજ્ય સરકાર સ્ટેટ વાઇલ્ડલાઇફ બોર્ડ છે એ વાંધા સૂચનો સાથે એ જે ભારત સરકારનું નોટિફિકેશન છે એ ત્યાં મોકલી આપશે. 2 મહિના વધારે મુદત અત્યારે લંબાવી છે. જે રાજ્ય કક્ષાએથી ચીફ વાઇલ્ડલાઇફ વોર્ડન અને વન વિભાગ અમુક પ્રકારની પ્રમોટેડ જે એક્ટિવિટી છે, દાખલા તરીકે રિસોર્ટ છે, હોટલ છે, હોમસ્ટે છે, એવી જે બધી પ્રવૃત્તિઓ છે એમાં ગાંધીનગર સુધી મંજૂરીઓ લેવા માટે જવું પડતું હતું, એ હવે નહીં જવું પડે. હમણાં જ આપણા ગુજરાતના દૂધ અને મકામ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે કે જે 2015ના ઠરાવ પ્રમાણે જે રાજ્ય કક્ષાએ સત્તાઓ હતી, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લાના પોલીસ અધિક્ષક અને અમારા વન વિભાગના ડીસીએફ એક કમિટી બનાવી છે અને જિલ્લા કક્ષાએ જ આ બધી મંજૂરીઓ જે જે પ્રોત્સાહક એક્ટિવિટી છે એની માટેની મંજૂરીઓ ત્યાંથી મળી જશે. કેટલીક ખેડૂતોને કે ગામને કોઈ મંજૂરીની જરૂરિયાત નથી.
ભારે ઉદ્યોગ અને જે પ્રદૂષણ ફેલાવે એવા બધા ઉદ્યોગો અને એવી બધી પ્રવૃત્તિઓ ઉપર એકદમ 1 કિલોમીટર સુધી ખાણકામ સહિત બધામાં પ્રતિબંધ છે.
બીજું, ખાસ કરીને આ મેળાની અંદર સાવ પ્રતિબંધ છે પ્લાસ્ટિકનો. હજારો ટન અત્યારે પ્લાસ્ટિક ઠલવાઈ રહ્યું છે.
આપણે ખૂબ પ્રયાસો કર્યા છે. વન વિભાગ અને જિલ્લા પ્રશાસન, આપણે બધાને ખ્યાલ છે કે નામદાર હાઈકોર્ટના જે જે રીતની ગાઈડલાઈન છે એ પ્રમાણે વન વિભાગ પ્લાસ્ટિક મુક્ત રહીએ, આપણો આ જે પ્રકૃતિમાં કોઈ પણ જાતનું નુકસાન ન થાય એના માટેની કાર્યવાહી કરે જ છે. ધાર્મિક જ્યારે આ ભવનાથ મેળો હોય, આપણી પરિક્રમા હોય, ત્યારે મોટા પ્રમાણમાં ભોજનની વ્યવસ્થાઓ કરવી પડતી હોય છે. આપણે અહીંયા કોઈ રેસ્ટોરન્ટ કે હોટલો કે જરૂર નથી પડતી, કેમ કે અહીંયા મહત્વ જ જમાડવાનું છે, ભોજન કરાવવાનું છે. તો એની સામગ્રી માટે દાખલા તરીકે મીઠાની કોથળીમાં આવતી હોય, એમાં કંઈ પ્લાસ્ટિકની થેલી હોય, તો એ આખો ટ્રક એનો જ્યારે રાશનનો હોય ત્યારે એમાં એક મીઠાની કોથળી અલગ ન કરી શકે. પણ અમે કીધું છે કે એ બધીને ત્યાં એકત્રિત કરી અને આપણે ક્યાંય કોઈ જગ્યાએ પ્લાસ્ટિક જોવા ન મળે એ પ્રકારનું તંત્ર, જિલ્લા કલેક્ટર, વન વિભાગ. બધા.